જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા vadodara લોકસભા મત વિભાગમાં મતદાન પ્રક્રિયાની સુરક્ષા માટે સુગમતાપૂર્વક થાય તે માટે કાર્યરત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આજથી બે દિવસ માટે પોસ્ટલ બેલેટથી મતદાનનો પ્રારંભ થયો છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત vadodara લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતદાન વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ મતદાનના દિવસે ચૂંટણી ફરજની કામગીરીમાં રોકાયેલ હોવાથી તેઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા સાત વિધાનસભામાં પોસ્ટલ બેલેટથી મતદાનનો આજથી પ્રારંભ થયો છે. માંજલપુર વિધાનસભા માટે ભવન સ્કૂલ ખાતે ચૂંટણી કામગીરીમાં સહભાગી પોલીસ અધિકારીઓએ સવારે અને બપોર બાદ મતદાન કર્યું હતું. બે દિવસ માટે પચીસોથી વધુ પોલીસ કર્મચારીઓ આજે તેમજ આવતીકાલે લોકશાહીના મહાપર્વમાં પોતાના મતદાન કરી કર્તવ્યનું પાલન કરશે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે આ વખતે ઇલેક્શન કમિશનની નવી ગાઈડલાઈન પ્રમાણે મતદાન સુવિધા કેન્દ્ર ઊભું કરવાની વ્યવસ્થા છે, જેમાં ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ અને અન્ય સ્ટાફ માટે વિધાનસભા વાઇઝ મતદાન સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવેલ છે. વીસ vadodara સંસદીય મત વિસ્તારના એકસો પિસ્તાલીસ માંજલપુર વિધાનસભામાં સમાવિષ્ટ જે મતદાન વિભાગ છે, એમાં અહીં મકરપુરા પાસે આવેલ ભારતીય વિદ્યા ભવન્સમાં મતદાન સુવિધા કેન્દ્ર ઊભું કરવામાં આવેલ છે, જેમાં પાંચ દિવસ સુધી ઓગણત્રીસ તારીખથી શરૂ કરીને ચાર તારીખ સુધી મતદાન સુવિધા કેન્દ્ર ચાલુ રહેશે. આજે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓનો વારો છે કે જેમાં પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ લગભગ પાંચસો જેટલા આજે મતદાન કરવા આવશે અને બાકીના ચાર તારીખ સુધીમાં પોલીસ અને બીજા એસઆરપીએફના જવાનો પણ મતદાન કરી શકશે.